વાલિયા તાલુકાના ચમારિયા ગામમાં છેલ્લા બે દિવસથી આતંક મચાવનાર કપિરાજને વન વિભાગની ટીમે પકડી પાડી સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ હાથ ધરી. છેલ્લા બે દિવસથી ચમારિયા ગામમાં એક કપિરાજે આતંક મચાવી સમગ્ર ગામમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જી દીધો હતો. કપિરાજ આટલેથી નહીં અટકતા બેથી વધુ લોકોને બચકા પણ ભર્યા હતા. આ આતંક મચાવનાર કપિરાજને પકડી અંગે ગામના સરપંચે વાલિયા વન વિભાગના આરએફઓ મહિપાલસિંહ ગોહિલને જાણ કરતા વન વિભાગની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી મહા મહેનતે કપિરાજને પકડી પાડી જંગલ ખાતાની કચેરી ખાતે લઈ આવી તેને સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે.
સામાજિક વનીકરણ રેન્જ વાલિયા વિભાગ ભરૂચ. ચમારિયા ગામમાં વાંદરાનો આતંક હતો. સરપંચ દ્વારા જાણ કરવામાં આવી હતી કે વાંદરો ખૂબ હેરાન કરે છે, લોકોનો બચકા ભરે છે, જેથી કરીને વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી પિંજરું ગોઠવી વાંદરાને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. જેમાં અમારા ફોરેસ્ટનો સ્ટાફ સુરજ કુર્મી, દિનેશ રાઠવા અને શૈલેષ જાદવ સ્થળ પર ગઈ તાત્કાલિક દીપડા વાંદરાને પકડવા માટે ત્યાં આગળ પિંજરું ગોઠવી અને એને સહી સલામત રીતે વાંદરાને રેસ્ક્યુ કરેલો હતો.